સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા મજામાં ને? અટાણે વાગ્યા હવા હાથ ને કાલે ઉતાહણી વાગી, આજ પેલો પડવો થઈ ગયો. તો પડવે રમવાનો કોઈને શોખ હોય કે ન હોય, અમને તો બહુ જ શોખ છે. એટલે જો લુગડા બદલાવી અને તૈયાર થઈ ગયા ને ગામમાંથી જે આગળ અમારે બધા દેરું જ છે ને બુધાભાઈ છોકરીઓ એ અડવાણી ગયું છે, વહેલી પૂગી જાય તો એ આવી ગઈ, નકર પછી બધા દેરું જ છે. તો કલર રમવાનો અમને તો બહુ જ શોખ છે, કોઈને શોખ હોય કે ન હોય, અમે ત્યાં વરહો વરહ કલર રમતા જઈએ. કઈ એક બધા આડાવરા ગયા હોય ને તો પછી ઈ પડવાનું બખેડાય, નકર પછી બધા હામટા ભેરા થાય ને એટલે કલરે રમે છે. ચાલો ફટાફટ કામ કરી લઈ બધું. હજી વાહિદા બાકી છે, ફરિયા વારવાના બાકી છે, હજી ભીમ હારું મકાઈ વાઢવા જાવી ને એ આવીને પછી કઈ જોહે નહીં કે તમારે કઈ કામ છે કે નથી, એટલે વેલેરો ગાય ગાય કામ કરી લઈ. હજી ફરિયા વારવાના બાકી છે. વાહિદા તો અમે ફૂલગર નાખી દે, હું કૃષ્ણા ફરિયા વાર નાખીએ. અને આજે હીરામણ કરવાનું થતું નથી, રોટલી કે કઈ. કાલે થેપલા પૂરીઓ ને સેવડો ને બનાવ્યો હતો, એ બધા નાસ્તો કરી લે છે. તો હાલો હજી ફરિયા બાકી છે. પછી પીપર ખરી ગઈ, જો કોક કોક પાંદડું હે પીપરમાં.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો આજે પડ્યો છે તો આજ તો રમવાનું છે, બધા આગળ આવી જાય એટલે કલર રમીએ. કલર તૈયાર રાખ્યો, લેવો તો પોઈરેથી હું પોરબંદરનો કલર છે, ફર્સ્ટ કલર કંપની, આ ગુજરાતી દેશી કંપનીનો છે, તબેલાનો કલર સ્પેશિયલી.
કઈ કંપનીનો છે?
તો એ કલર રમવાનું છે, આગળ આવી જાય મિત્રો, પછી રમીએ. જોજો તમે હાટી કલરમાં આગળ મોજ મોજ કરવાની આજે. દસ વાગ્યા લગી જાઓ કલરમાં.
પપ્પા ઈ કલર થી રમવું હોય તો મારે તો નથી રમવું.
કૃષ્ણ જાય તો ઓલો બીજો કલર દેશી એટલો
એ એટલા કલર કે ઉપલા કલર, ઈ કલર નો ફાવે આપડે તો કોઈલો
તો કલર આગળ ઓલા એટલે ઓલા બધા આવી જાય ને તો આપણે રમીએ.
ઈ કલર થી રમાય. આ ધંધીનો ન કરાય બાપા, મરી રહી ખબર છે.
કઈ ન રમાય
કાયમ તાર રમીએ હવારમાં.
એ રમે, પણ આ વટાણ આ જુદું છે, બીજું હરખનો છે આ કલર, બધો મોજનો છે આજ રમવાનો બધો આજ કલર.
આજ
અમારે માંથી બધાયનો ફોન આવ્યો, અમારે દાયરો આવે બધા રમવા ઈનો.
એ કલર લઈને જ આવે બધા
અમારે માંથી અમારે બધો દાયરો રમવા આવે એનો ફોન આવ્યો. ઈ કે અમે બધા કલરો લઈ લઈને રમવા આવીએ, તમારા પાસે કલર છે? મારા પપ્પા કે અમારા પાસે કલર છે, એવું તો તમારા પાસે નહીં હોય.
કલર, દેશી કલર વાપરવાનો બધો. એ
એટલે કહું કે કઈ કંપનીનો રાખ્યો?
કંપની તો હારામાં હારી છે, વાંધો ને દેહી કંપની છે, હારી છે, નુકસાન ન કરે.
ક તો નુકસાન નથી કરે દેશી કલર. હા એ
હા, પાણી નાખો તો વયો જાય પાછો, એવો કલર છે.
હા કલર એવું
હું માં તો કેમિકલ ને એવું બધું ભેરવી ગલ હોય, આમાં એ કઈ હોય નહીં કા, હાવ શુદ્ધ કહેવાય.
આ સાદો કલર, હાવ સાદો કલર કર્યો આખો એમ.
જઈતા ટ્યુબ લઈ આવ્યો,
હા, એ તો ટ્યુબ જ અમારે જઈતા ટ્યુબ લઈ આવ્યા મોમાં ઘૂસવાની ને ઓલો રંગોળી નો કલર લઈ આવ્યો બાપો, મોમાં કઈ ગયા તા તો સાંભળા ઉતરી જવાના છે.
હા એ તો બે તો ખેતરમાં જ ભેરો કર્યો કલર સારો.
હું કોઈ ઈ સેટો રહી ગયો.
આ તો ઘઉં હરગાવ્યા નહીં, કારો કલર છે આખો ભેરો કર્યો પછી સારી પાવરો ભરી લીધો ભીનો,
પાવરો પાવરો ભીનો કરી
પછી હંભે નાખ લેવાના પાવરો, પછી હાલો ઉરિયા સાટો.
ખંભે પાવરો નાખીને બોલવાનો.
નાના મોટે જ ભોંવાળામાં કરીને સીધો કારો હબાણ કલર છે આખો મહીનો.
હા પપ્પા, ઈ કલર તા કઈ નુકસાન નહીં કરે, પણ તમારા હાથના સાંભળા કોકનું મોં ઘણી લે હે.
એ ઘહવા આજ મોટા ઘહવા મિત્ર, અમારા હાથ એવા છે, કામ કરો ને પહેલેથી આ ઢળામાં એટલે છે જીઠા પાટનામાં લાકડી ન મારવી પડે.
દેખાડો જ અહીંયા. પેલેથી ખેતીનું જ કામ, પેલેથી ખેતરનું જ કામ કરે ને મારા પપ્પા, એટલે એના હાથ એવા છે. મારા પપ્પાની ચાર ભાઈઓ છે, ચાર માંથી મારા પપ્પા એ ખેતીનું કામ કોઈ દી નથી મૂક્યું.
ડણ
બીજા ત્રણે ભાઈઓ મૂકી દીધું ખેતીનું કામ કરવું, તો મારા પપ્પા એ હજી નથી મૂક્યું. મારા પપ્પાને કન્ટિન્યુ ઈની કામ ચાલુ છે.
ખેતી ખેતી જ આપણે
અમારા બુધો કાકો કરતા પણ એને બે દુકાનો કર્યું, હવે એને કામ મૂકી દીધું. મહેશ કાકો ની બે ભાઈઓ પેલા કરતા પણ થોડું કરતા. મારા પપ્પા જેવું કોઈએ કામ જ નથી કર્યું. ઈ બે મિસ્ત્રી કામ કરે ને મારા પપ્પાનો હજી આના ધંધો છે.
ઓય આ ધંધો રે ભાગમાં તો આ રે ઢોરડા થોડો આમાંય મજા છે, સારું છે તે
હા, ખેતી કામે સારું છે, કઈ વાંધો નથી એમાં.
તમે મિત્રો સપોર્ટ કરજો એટલે કે કોક દી ખારા દી આવી
હા, આવે જ ને, કીવે નો આવે, મિત્ર સપોર્ટ હોય.
તો કોક દી ગાય છે એમ અડાણ કોક દી જાહે ને મિત્રને સપોર્ટ છે, મિત્રો ધ્યાન રાખે એટલે બસ બધું.
હાલો આવજો. હવે પછી હોરે રમ્યું ને ત્યાં મળીશું આપડે.
હાલો પછી હાલો,
ને મકાઈ વાઢવા જાઉં.
હા,
હા મકાઈ વાઢી આવી. હાલો ગાય કા હાલો.
હાલો મિત્રો, તો અમારે આવી ગયા કલર વાળા ગામમાંથી.
સુંદડી સુંદડી.
અને તમે જોવ, તમે ન્યા બધા રમી રમીને આવ્યા, રમી રમીને આવ્યા. આ મારી દેરાણી ભરાઈ રહ્યા લાગે હે, નકર મારી દેરાણી તો એલર્જી છે. હું
હાલો પેલા વિડીયો ઉતાર લે, ઉભા રહ્યો ઉભા રહ્યો, પેલા આમ ફરી જા બધે.
જારો આ ટ્યુબ દેખાય તારી,
હાલ્યો કલર જોતા હોય ને હાલ્યો.
એક હારે
આ ટ્યુબ દેખાય.
રાખો, આમ આમ બધા ઉભા રહી જા આમ.
એક મિનિટ, આ માર જય છે ને ટ્યુબ લઈ આવ્યો. આમ જોવો તમે, આ ટ્યુબ, આ ટ્યુબ ની અંદર કલર છે. આવી ટ્યુબ તો કેટલીક લઈ આવ્યો ને જોઈ લો તમે, કેટલો શોખ છે બધાયને.
એ મને આવું નહીં, મને મોય નો ભૂતા, મને કલર ભૂઈ ગયો, મને કલર ભૂ ને
આ
હાલો કલર ભોહો કલર, હું તારી માને કલર ભોહી દઉં.
મને કલર ભૂહાય માણસ છે મોય.
આ આમ જો એ કૃષ્ણા,
કલર ભોહી દે. હાલ્યો કલર જોતો કલર જોઈએ.
કલર હા લઈ લો આખડી, જોઈ લ્યો તમે. જા આમ કલર શું હયા ગામડાના પડવા.
હાલો બધા હોલી રમવા. જય માતાજી. ઓમ નમો નારાયણ. કેમ છે?
એ પડો નહીં હો.
મોટરસાયકલ તમે સાઈડમાં રાખવાની જરૂર હતી.
આ મોટરસાયકલ ને ઉડાડ્યો કલર. આ આ મોટરસાયકલ નહીં કે આ ક્યાં
હાલ્યો હાલ્યો, ખિસ્સામાં રાખો ને.
એ માંથી જાઓ તમે.
હવે મોટું તારે સાઈડ રાખતા, કેમેરા તારે સાઈડ રાખ.
આ ઓયમાં
અહીંયા આતા જો.
અરે પોલકામાં નાખે મારા રામ.
Happy Holi, happy Holi,
Happy Holi.
આલ્યો કીના કલર જોઈ.
એ બુરા ન માનો. એ રોવરાવતા નહીં હો.
કાકા નવરાવાનો
happy Holi, happy Holi.
Nileshbhai happy Holi.
Happy Holi, happy Holi.
Hello મિત્રો, કલર રમી લઈએ. આ દેશી કલર છે આપણો, અહીં વાડીનો જ ઘઉંનો કલર સ્પેશિયલ. આ
હરગાયું હોય ઘઉંનું. મય મય
હરગાવી ઘઉંનો મોહીનો કલર કલર કરીએ પછી ભાગે છે વધારે. આપણે હલો નિલેશભાઈ ને તાળીઓથી વધારવાના છે આપણે.
નિલેશભાઈ
હલો નિલેશભાઈ આવી ગયા. હલો, આમ ખેતરમાં, ખેતરમાં, હે ખેતરમાં આઈ નહીં, આખુમાં ના ઉડાડતા, આખુમાં નહીં.
ખેતરમાં આ ઓલું ઉડશે
આંખોનું ધ્યાન રાખજો બધાય.
આખું નું ધ્યાન રાખજો.
ઓલી ખેડે.
યો મામો
મામા ફોઈના છે બે,
રે
ફૂઈનો દીકરો થાય.
મામા ફોઈના ન થાય નિલેશ ને તારો જેઠભાઈ એમ.
હા હા, તો ઈ જ કહું કે મામા ફૂઈના ફૂઈનો દીકરો એમ.
શું કે ભાઈ દેખાય ક્યાંથી તમારા ભાઈ?
આ કઈ દેખાતું નથી ઘરનું ક્યાં.
મય ભોય
માં તો ઠીક, પણ આંખમાં ને ખબર નથી પડતી ક્યાં જાવ.
હાથ પકડી લઈ જાઓ, કુંડે લઈ જાય હાથ પકડીને, કઈ દેખાતું નથી.
એને લઈ જાવ કોઈમાં તું કાનો ન અડાડતો
દંદડે
કે ભાગી જાય. મારે કાન કાન દુખે, કાન કે
આ પ્રે પ્રે લઈ આવ્યો,
ઈડા મલક લઈ આવ્યો નવી છે તો ખરી આમાં મલક છે.
એમને એમ તોડી નખાઈ જાય. એ બીજી ટ્યુબ કાઢી.
રેડી.
હાલો
ના ના, હવે નથી બહુ
મય એ મય કાઢી લીધી અને કલર સોંપડ્યો.
એક આ ઓલા કેવું કોઈ કલર તો સોંપડ્યો, પણ કેવું કોઈ આ ફૂલગર ભાઈ ઓલું સોંપડું ને ઘઉંનું કાળું કાળું
ઈ ન જાય પછી રેવા દે.
મય
માં તે દેખાતું નથી ક્યાં જવું ને.
વાની વાની.
વાની વાની
હવે આવ્યા ખેતરમાં પટમાં
આંખમાં નો નાખવાનું.
જવ સોપડે હતી. આ ધ્રવ કરવાનો છે. એ ઉડાડોમાં મય આ જા કારી કારી મય છે ને ખેતરમાં એ બધી ભેગી કરી આમાંથી.
કોથરી આખી આઈ લેજે.
આ આ પિચકારી આલે હાઈ.
કારું કારું બધું દાટી દ્યો મોંમાં છે.
એ મને પિચકારી ઉડાડમાં કેમેરો આડાવરો થઈ જાય.
આ ભાભી, આ ભાભી, આ ભાભી,
હા હા હા
વાહ, કાકો દીકરી રમે.
હર હર મહાદેવ,
માથે રેડે માથે.
નમઃ શિવાય, જય માતાજી.
હા પાછો તો પરવા આવી છે તહેવાર ફરીને જીવતા ને હાજર નહીં તો.
મળબંદે.
આ હા હા કિશુ વારે વાહ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ
મારી નાખવી તમારે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ.
રાતે સટકી જેવી કરી દીધી હો કીધું તમે તા હાવ.
ઈ આવે કલર આવે.
અમાર નિલેશભાઈ છે ને દર વર્ષે હોય ને અમાર નિલેશભાઈ લાભ લેવા આવ્યા.
હું ઈ કોથળી ઈ મલક લે આવે છે નિલેશભાઈ ઓલી લેવા ગઈ મલક.
અમાર નિલેશભાઈ ને જય.
આ બ- એ આખી કોથળી ઉપાડી દે
એ લેજો લેજો ફૂલઘર લેજો.
તમારે ચશ્મા રાખવાની જરૂર હતી.
આમાં નીતિન છે વર્તો લે, હજી તો કહું કે વર્તો
લાલ ને લીલો, લાલ ને લીલો. હે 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 હોલી હે ભાઈ, હોલી હે, બુરા ન માનો હોલી હે,
ગામડાની હોરી છે હો.
લઈ રહ્યું આ બધાય પા.
હોલી હે ભાઈ, બુરા ન માનો હોલી હે, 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 હોલી હે ભાઈ, હોલી હે,
હવે મારા મારો આવ્યો.
કેમેરામેન જલ્દી સે ફોકસ કરો.
હોલી હે ભાઈ, હોલી હે, બુરા ન માનો હોલી હે, એ હોલી હે ભાઈ, હોલી હે, બુરા ન માનો હોલી હે, હોલી હે ભાઈ, હોલી,
હોલી હે ભાઈ, હોલી હે.
આની મને માં ચોપડી આ આ આમ જો આ ગઈ
બુરા ન માનો હોલી,
મને બોરે હાની મારા ઘરમાં મોય ગો.
હે. હવે આ ફૂલઘર ને
હોલી હે ભાઈ, હોલી હે, બુરા ન માનો હોલી હે. હાલો હવે હરખા હાલો.
હવે બધા હવે જાની ઉડાય બધા.
હોલી હે ભાઈ, હોલી હે.
અરે પૈની વાતો જવા દ્યો.
બરે કામ મને તો બરાબર.
બારણીએ ઝૂલે રે.
શું કામ સાઈડ માર્યો હતો ને ઉતરે લે ઈ વળી દેવી બેન જીમણા જાય હમણાં.
તું ફૂલ ના ઉડાડ જાય માથે,
હાલો હાલો આમ
ઈમ નો ઉડાડે આમ.
હા ઈ ઉડાડાય તો
હાલો
હાલો. હોલી હે ભાઈ, હોલી હે, બુરા ન માનો હોલી હે,
ઉઠાવ આવે. જા આમ ઉડાડાય. કલર ના આવે મસ્ત.
હોલી હે ભાઈ, હોલી હે,
યા માં નીતિન નો વારો કાઢ્યો.
હોલી હે ભાઈ,
નીતિન એમ તઈ લુઠિયા હે તને નહીં પૂગવા દે. હવે કલર પૂરો થઈ ગયો, મહી આવ્યા લાગે.
હોલી હે ભાઈ, હોલી હે, હોલી હે ભાઈ, હોલી હે, હોલી હે,
અમાર સુકાભાઈ ને બહુ શોખ છે, અમાર સુકાભાઈ છે એમાં ફૂલગરી તો બુસ્કટે કાઢ નાખ્યો.
હે બુરા ન માનો હોલી હે. ઊંચું ના જોતા હો કોઈ. હે હવે તો હોલી હે ભાઈ, હોલી હે,
વયો ગયો.
કરીએ હોલી હે ભાઈ, હોલી હે, હોલી હે ભાઈ, હોલી હે. વાહ સુકાભાઈ, હોલી હે ભાઈ, હોલી હે.
હોલી હે.
વાહ ફૂલગર વાહ. મને ખબર નથી, એ મને ખબર નથી દીદી, મને ફેરવી લે ઓહાણે નતું મને.
સકડાને ગોળે ફેરવી, સકડાને ગોળે ફેરવી.
એ નિલેશ મને મુકતો નહીં હો.
અમારા ગામડાની હોરી જોજો હો તમે, હેરમાં આમ ન હોય કઈ, ઈ બધી કાયદેસર ઉડાડતા હોય.
અહીંયા જો બધાયનો લોક જાવ. આ નીતિન, આ ફુલકર બાપુ.
અમારે પગતા રહી ને
અટાણ કોઈ વર્તાય જ નથી.
હા હા,
હોલી હોલી
એ અમારી ગાઓ.
એ નીતિન ગયો, સંપલ કાઢ નખાય.
બેનો જાઓ.
હાલે આપણે બે ફરીએ હવે.
આય જય આ બે બેન.
ધીરે ધીરે હો,
આવા માઈકે બે પડો નહીં.
પડો તો હરખી પડજો. બસ લે, બસ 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 બસ.
એ ટીસા વહી ગઈ.
તો તમને છે ને કેવોક લાગ્યો આમાં કલરે રમ્યા બધા અત્યાર સુધી મજા કરી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, તે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
શેર કરજો. આ બધા ગામડાના ગોબા તમને કેવા લાગ્યા કમેન્ટ કરીને કહેજો.
કેજો.
ને આમ જો
દેહી વિડીયો છે બધો આ ભાઈ,
ગામડાના છે બધા.
બધાયનો લોક અહીંયા. આ જોઈ લ્યો,
દેહી વિડીયો છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
દેહી
આ નીલેશ બાબુ ગોસ્વામી.
ને નીતિને ખંજવાર ઉપડી દીધી.
આવા નિલેશભાઈ છે, વર હવરે ન હોય અવારી છે ને કારુભાઈ ને ખાવ્યા.
નીતિને ખંજવાર
બાપા મોટા હાલે.
એમ તો ટી શર્ટ પહેરીને એવું લાગે.
બાપા એ જ અંદડે. એમ થાય કે કારું ટી શર્ટ પહેર્યું.
જાણવું હોય ને તમને દેખાડું.
નીતિનું માથું ને મોં એક થઈ ગયું.
એ નીતિન
મિત્રો આજ પેલી ફેર ખંભે હાથ રાખ્યો હો, જો લઈ લેજો દેવલીને.
મારે એમ જ છે, પેલી ફેરે જ હાથ રાખ્યો ખંભે, કોઈ દી
હવે જાવ ને. કોઈ મિત્રો
હા, ખંભે રાખ્યો.
રાખવા નથી દીધો. આજ
મિત્રો હાવ ખોટી વાત છે,
હા,
એ કે રાખી કે આજ
માનજો પણ મિસ્ત્રીની વાત માનતા
આજ મોજ શોખ છે તે આજે
આજ કે રાજી છે હાવ કે આજ
નહીં.
આજ રાજી છે ને કહેતા.
બે રાજી.
અમે છે ને મા દીકરી બે, લે મા દીકરી હો, મેં મોટી મા દીકરી બે કલરે રમી. ઓલા બધા ગયા નાવા, પાણી હાલે છો કેવામાં હાલે છો વાઢિયામાં, એ એ બધા પાણી હાલે ને ગયા ધંધેડે નાવા. અને હવે મોટી માં દીકરી જો મારી આ છે ને દેરની દીકરી, એ કે અમે મોટી માં તો બહુ રમ્યું જ નથી, કે હું કે લે હું આપણે મોટી માં દીકરી રમી લઈ તો બીજું હું કેમ પટા હાલો રમી લઈ, બીજું હું માથામાં ભૂહાય એવું કઈ નમરે આજ કઈ ને. અમારા દેરાણી તો છે ને અવાર તો સારું કહેવાય, નકર ગયા વર્ષમાં તો એને એલર્જી હતી બહુ કલરની.
અમે રમી હવે જઈ મુહૂર્તમાં જ કારું પીયું આવ્યો આ બધાયને કારા ભરી મૂકી.
કારું કારું કઈ ભૂમિ.
પછી કલર, હા ના, એ ટ્યુબ કલર લઈને આવ્યો અને બધાયને કારા કારા ભરી મૂક્યા, પછી
કારો કલર હશે. હા ટ્યુબ, અરે ટ્યુબ
પેલા જ વખતમાં
કલર રમ્યા.
હજી અમારે છે ને જે ન્યુઝીલેન્ડ જવાના છે ને કારુભાઈ એ ન થાય, કારણ કે એને ક્યાં વાર ટિકિટ ઓલો
કાળો કલર ભૂલી દીધો.
બુધવારે જવાનું
પરમ દિવસે જ.
કાલની ને પરમ દિન જવાનું છે, તે કે નહીં ને કલર ને મોઢામાંથી ન જાય તો, એટલે એ ન થાય ને એને તો બહુ જ શોખ.
છે ને, કોઈ પાકો કલર ઉડાડે તો.
એનો ભાઈ મોટો નિલેશભાઈ આવ્યો ને કારુભાઈ ન થાય, નકર એને તો દુનિયાનો શોખ કલરનો. એ તો કઈ.